નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Anjar પાસે ટપ્પરમાં કાકાની હત્યા કરી ભત્રીજાએ મૃતદેહ ત્રંબોમાં ફેંક્યો, ભત્રીજો પકડાયો. અંજારના ટપ્પર પાસે જમતી વેળાએ બોલાચાલીમાં કાકાને બોથડ પદાર્થ માથામાં ઝીકી ઢીમ ઢાળ્યા બાદ પોલીસને ગુમરાહ કરવા માટે મૃતદેહ રાપરના Trambau પાસે ફેંકી આવનાર ખૂની ભત્રીજાને દુધઈ પોલીસે ઝડપી પાડ્યો છે. દુધઈ પોલીસ મથકના પીઆઈ આર આર વસાવાએ વિગતો આપતા જણાવ્યું હતું કે ગત તારીખ એકવીસ દસના ત્રંબોથી રાપર રોડ નજીક એક અજ્ઞાત વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યા બાદ આ મૃતક મૂળ ચાલીસ વર્ષીય કરશનભાઈ હરજીભાઈ કોલીનો છે અને હાલે ટપ્પર ગામે રહેતા હોય અને ટપ્પર સીમમાં બનાવ બનેલો હોય, ફરિયાદના આધારે ગુનો નોંધ્યા બાદ જુદી જુદી ટીમો બનાવી આ હત્યાને મૃતકના ભત્રીજા રામસિંહ ઉર્ફે રામજીભાઈ વેલાભાઈ કોલીએ જ અંજામ આપ્યો હોવાની મળેલી વિગતોના આધારે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી મળેલી બાતમીના આધારે તેને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. પ્રાથમિક પૂછપરછમાં તે દિવસે કાકા અને ભત્રીજો બંને જમી રહ્યા હતા ત્યારે પારિવારિક મુદ્દે વિખવાદ થતાં ઉશ્કેરાઈ ગયેલા ભત્રીજા રામસિંહ ઉર્ફે રામજીભાઈ વેલાભાઈ કોલીએ માથામાં બોથડ પદાર્થ ઝીકી હત્યાને અંજામ આપ્યા બાદ તેમનો મૃતદેહ ત્રંબૌથી રાપર જતા રસ્તા પર ફેંકી દીધો હોવાનું જણાવ્યું હતું.
ટપ્પર સીમમાં સાથે જમતી વેળાએ બોલાચાલી થતાં પોતાના કાકાની હત્યા કરનાર રામસિંહ ઉર્ફે રામજીભાઈ વેલાભાઈ કોલી વિરુદ્ધ વર્ષ બે હજાર વીસમાં પણ bhachau પોલીસ મથકે મનફરા ગામે અગાઉના ખૂનનો બદલો લેવા જે હત્યા થઈ હતી તેમાં પણ ગુનો નોંધાયેલો હોવાનું પીઆઈ વસાવાએ જણાવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.